નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. થોડા દિવસ પહેલા આપણે સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો જોયો હશે જે ખૂબ વાયરલ થયો હતો કે જે બે સંતાનો છે તેમની માં એમનો જે પ્રેમી છે એમની સાથે ભાગી ગઈ હતી, એટલે બે સંતાનો છે એવું કહી રહ્યા હતા કે અમારે અમારી માં જોઈએ છે. આ વિડીયો ખૂબ આપણે જોયો. Banaskantha માંથી આ વિડીયો સામે આવ્યો હતો કે જ્યાં ચાલીસ વર્ષની એક જે મહિલા છે એમને સંતાનમાં એક દીકરો અને દીકરી છે અને આ બંને દીકરો અને દીકરી એવું કહી રહ્યા છે કે અમારે અમારી મા પાસે જવું છે કાં પછી અમને અમારી મમ્મી છે પાછી લાવો. આ વિડીયો જે પોલીસ સ્ટેશનમાં જોયો, બાળકો ખૂબ રડતા હતા, એ વાયરલ થયો અને એ પછી આખી આ ઘટના કઈ રીતે થઈ એ સમજવી છે, કારણ કે આમાં હવે સમાજ પણ મેદાનમાં આવ્યો હતો. આગામી સમયમાં આવું ન બને તે માટે સમાજ ભેગો થયો, તો સમાજે શું નિર્ણય કર્યો છે તે સમજવું છે. મારી સાથે અત્યારે Banaskantha થી દિલુભાઈ ચૌધરી જોડાયેલા છે. Nirbhay Newsમાં આપનું સ્વાગત છે ભાઈ.
જી મેમ, નમસ્કાર.
દિલુભાઈ, સૌથી પહેલા તો આ આખી ઘટના સમજવી છે કે આ ઘટના ક્યારની છે, શું થયું હતું, કારણ કે જ્યારે આ ઘટના બની ત્યારે તમે પણ જોયું કે જે દીકરો ને દીકરી છે રડતા હતા પોતાની મા માટે.
હા, એટલે ઘટના બની હતી અને જે વિડીયો વાયરલ થયા પોલીસ સ્ટેશનમાંથી, ત્યારબાદ સમગ્ર સભ્ય સમાજની અંદર એક એવો મેસેજ ગયો હતો, ચૌધરી સમાજ નહીં કોઈ પણ સમાજની અંદર, કે આ તો યોગ્ય નથી જ થયું એમ, કે આ બાળકો આટલા મોટા બાળકોને તરસોડીને આ રીતે જતા રહે. સમાજની અંદર કોઈ પણ ઘટના જે ઘટતી હોય છે તો આ તો એક સમાજની હતી, પરંતુ આમ બી સમાજમાં કોઈ ક્રાઇમની ઘટના ઘટે, ચાહે કોઈ પણ ઘટના ઘટે, એક સભ્ય સમાજમાં બનેલી ઘટના કહેવાય અને સભ્ય સમાજ વચ્ચે બનેલી ઘટના કહેવાય. તો લોકોની અંદર આના આને લઈને એકદમ આમ ગહેરા પ્રત્યાઘાત પડ્યા હતા. પ્રત્યાઘાત એવા હતા કે આ ખૂબ જ ખોટું થયું છે. એટલે બધા લોકોની લાગણી એવી હતી કે આનો કોઈ પણ કાળે સુખદ અંત આવે અને જે બાળકો જીદ પકડીને બેઠા હતા કે એને એની માતૃશ્રી જોડે મળવામાં આવે, તો એ બધી જે વાતચીત હતી એના અંદર શરૂઆતથી લઈ અને એક ઝુંબેશ લોકોએ પણ ચલાવી, લોકો પણ સપોર્ટ કર્યો. પરંતુ મેન વસ્તુ હતી કે જે આગેવાનો હતા, જે ધારો કે ચૌધરી સમાજમાં મારવાડી સમાજના આગેવાનો હતા, એને એને દેશી સમાજના આગેવાનો હતા. ચૌધરી સમાજમાં બે પ્રકારના સમાજ મતલબ હોય છે, દેશી અને મારવાડી સમાજ. તો એ લોકોએ પછી આમાં ઊંડો રસ એટલા માટે લીધો કે જ્યારે સોશિયલ મીડિયાની અંદર આ બધી વાતચીતો વાયરલ થઈ રહી હતી ત્યારે અમને પણ એવું લાગ્યું કે ના, ખરેખર બરોબર નથી થયું ને આનું આનું આવનારું ભવિષ્ય સારું નથી, આનું પરિણામ ભવિષ્યની અંદર સારું નહીં આવે. એટલા સાથે ઘણા બધા એક લાખથી વધારે લોકો ભેળા થવાના હતા એકત્રીસ તારીખે, પરંતુ એ પહેલા ધાણોટા ગામ જે હતું એ ગામના આગેવાનો એમને ખૂબ ખૂબ મતલબ કે આપણે બિરદાઈએ કે ગામે બિલકુલ સપોર્ટ ન કર્યો. આવું કામકાજ કરીને કોઈ વ્યક્તિ આવ્યો ને તો નાણોટા ગામના લોકો એને બિલકુલ સપોર્ટ ન કર્યો. એમના લોકો, ત્યાંના સ્થાનીય લોકો, આગેવાનો બધાએ એમને કોઈએ સપોર્ટ ન કર્યો અને કીધું કે તે આ ખોટું કર્યું છે અને આવું ન કરવું જોઈએ. ત્યારબાદ ઘણા બધા લોકોની સમજાવટથી, ઘણા બધા લોકોની વાતચીત કરવાથી અંતે આ વસ્તુનો સુખદ અંત આવ્યો અને માનું એના એ બાળકો જોડે મિલન કરાવવામાં આવ્યું અને એ કાલે રાત્રે મિલન કરાવી અને એને એના ઘરે પરત મૂકવામાં આવી.
પણ દિલુભાઈ, એ આખી ઘટના સમજવી છે કે આ જે મહિલા છે કોની સાથે ભાગી ગયા હતા, પછી ક્યાં ગયા હતા અને ખબર કઈ રીતે પડી અને એમના ફેમિલીમાં કોણ કોણ છે?
હા, વાતચીત એવી હતી વાતચીત એવી હતી કે મહિલા એ મકડાલા ગામના વતની છે. મહિલા મકડાલા ગામની અંદર એઓ રહેતા હતા અને મકડાલા ગામ એમની સાસરી છે, એમનું પિયર છે ધ્રોબા ગામની અંદર. પરંતુ મકડાલા ગામની અંદર લાઇટ ફિટિંગ કરવાના અર્થે આ ભાઈ ભરતભાઈ ત્યાં ગયેલા હશે ને ત્યારબાદ એમનું બંને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી કોન્ટેક્ટ જતા રહ્યા અને સોળ સોળ તારીખ ના પાંચમા મહિનાની સોળ તારીખ ઘર છોડી જતા રહ્યા. ત્યારબાદ એઓ વલસાડ ગયા વલસાડ ગયા વલસાડ ગયા તો એમના પતિ એટલે મતલબ કે મકડાલા જે સાસરી પક્ષના લોકો હતા એ લોકો ગુમનોંધ લખાવી ગુમનોંધ લખાવી તો ત્યારબાદ દિયોદર પોલીસ સ્ટેશનમાં ગુમનોંધ દાખલ કરી તો એઓ વલસાડ હાજર થયા. વલસાડ હાજર થઈને એમને કહ્યું કે મારા પરિવારને એમના સાથે મારે કાંઈ લેવા દેવા નથી. પરંતુ એના બે મહિના પછી જ્યારે એઓ ઘરે આવતા હતા ઘરે આવતા હતા એ સમયની અંદર શિવરી પોલીસ સ્ટેશનની અંદર એમને જવાબ લખવા માટે બોલાવવામાં આવ્યા કે આપ અહીંયા બી જવાબ લખાવો, કારણ કે હવે એ banaskantha અને તાલુકાની હદમાં આવ્યા હતા એટલે એમનો જવાબ પોલીસને જાણવો ખૂબ જરૂરી હતી, કારણ કે એમના એમના વિરુદ્ધ ગુમનોંધ દાખલ થયેલી હતી. એટલે જ્યારે એ જવાબ લખાવા ગયા એ ટાઈમે એમના બાળકો એમને મળવા માટે આવ્યા હતા અને જે બાળકો મળવા માટે આવ્યા ને એટલે બાળકો રડવા માંડ્યા. બાળક તો સ્વાભાવિક છે કે એની માને જોઈને રડવા માંડે, તો બાળક રડવા માંડ્યું, તે રડવા માંડ્યું ને જે ધક્કા માર્યા એની માતાએ, આ બધા દ્રશ્યો જે લોકોએ જોયા ને જેથી લોકોની અંદર ખૂબ જ ગુસ્સો આવ્યો. આ બધા દ્રશ્યો જેમ જેમ વાયરલ થયા, વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા, એમ જે રીતે મીડિયામાં જે રીતે ઝુંબેશ ચાલી આના ન્યાય માટે, એ રીતે સામાજિક ઝુંબેશો પણ ચાલવા માંડી. અન્ય સમાજના લોકો પણ કહેવા માંડ્યા કે આમાં આમાં ન્યાય મળવો જોઈએ, આમાં આને ન્યાય ન થવો જોઈએ. સમાજના લોકો પણ કહેવા માંડ્યા, બધા જ લોકો કહેવા માંડ્યા. અને ત્યારબાદ સારું કામકાજ હતું એટલે ભગવાનને મતલબ કે આની અંદર એમને સારું સુઝવાડ્યું, એમને સારી બુદ્ધિ આપી કે આપણે આ કંઈક ખોટું કરી નાખ્યું છે, આપણા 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 બાળકો છે ને આપણે આવું ન કરવું જોઈએ, એવી બુદ્ધિ સૂજી એટલે એ એમની જાતે જ પછી નિર્ણયની અંદર આવી ગયા અને એમને પછી પ્રેમથી એનું સમાધાન કરીને પોતપોતાના ઘરે મોકલી દેવામાં આવ્યા.
પણ વ્યક્તિની શું ગેરંટી છે કે એક વખત ઘરે લઈ આવ્યા છે, બીજી વખત પાછું આ પગલું ના ભરે?
હા, એની તકેદારી રાખવાની થાય છે, પરંતુ આમાં કેવું હોય છે કે મેડમ, જેને પણ કોઈને એકવાર એવો અહેસાસ થાય કે કદાચ આપણે કર્યું છે ખોટું કર્યું છે, તો પછી માણસ ક્યારેય જીવનમાં ખોટું કરતું નથી. ને જો માણસને એનો અહેસાસ ભૂલી જવરાય તો માણસ વારંવાર કરતા હોય છે. પરંતુ હવે એવું એવું કોઈ પગલું ભરવાની શક્યતાઓ નથી, કારણ કે આમાં જે સામાજિક આગેવાનો જોડાયેલા હતા, જે લોકો જોડાયેલા હતા, અમે પણ હતા અને અમારા સાથે ઘણા બધા સામાજિક આગેવાનો, ઘણા બધા લોકો હતા. બધા વચ્ચે એ એ વાતચીત એમને સામાજિક રીતે કરી છે કે હવે પછી અમે આવું પગલું નહીં ભરીએ, આ સમાજને આપણો બદનામ થાય એવું કામ અમે નહીં કરીએ. અને એવું જયારે એમને એમના મરજીથી કીધું છે, કોઈએ એમને ફુગ્ય કર્યું છે તો એ લોકોએ કહ્યું કે ના, અમારાથી ધીરે ધીરે એમને સમજાવ્યું એટલે કીધું કે ખોટું, અને હવે જે થઈ ગયું થઈ ગયું, હવે પછી અમે નહીં કરવું એવું વારંવાર એ લોકોએ કહ્યું છે અને બધું કર્યું છે. એના પછી મતલબ સમાજે સામાજિક નિર્ણય એવો કર્યો છે કે હવે તો તમે તમારા ઘરે જાઓ, તમે તમારા ઘરે, ને બેને પ્રેમથી એમના મરજીથી એમને એમની રીતે પોતપોતાના ઘરે મૂકી દેવામાં આવે. એટલે હવે કોઈ એવી શક્યતા નથી, કારણ કે આ શક્યતા ક્યારે રહેલી હોય? જ્યારે કોઈ જોર જબરજસ્તી કરવામાં આવી હોય, જ્યારે કોઈ એવું કરવામાં આવ્યું હોય કે આમ તો શક્યતા રહેલી છે, પરંતુ પ્રેમથી જ કરવામાં આવ્યું છે, એટલે આમાં કોઈ એવું શક્યતા નથી દેખાતી હાલ.
પણ એમની સાથે એ પણ સવાલ છે કે આપણે સમાજમાં ઘણી બધી વખત એવું જોયું છે કે કોઈ સ્ત્રી જો કોઈક નાની મોટી ભૂલ કરે, એ પછી એમના પિયરમાં હોય કે સાસરીમાં હોય છે, પછી વારંવાર એમને ક્યારેક નાની નાની બાબતે ટોર્ચર કરવામાં આવે છે, જવાબ આપવામાં આવે છે કે ત્યાં ભૂલ કરી છે. તો આજે સાસરીમાં એ પાછી ગઈ છે તો ત્યાં શું એવી ગેરંટી કે એમના તરફથી એમને કઈ વસ્તુ કહેવામાં નહીં આવે જેથી કરીને આ બીજી વખત પગલું ના લે, એવી કોઈ બાહેંધરી સાસરીવાળાએ આપી છે?
જો મેમ, બધી જ વસ્તુ છે ને એ એ એ આમ એક રીતે સામાજિક બંધારણની અંદર બધી જ બધી જ શરતોને આધીન કરવામાં આવ્યું છે. શરતોને આધીન એટલે કે આ મેટર આજે અહીંયા પટી, એના પછી આ મેટર ઉપર કોઈએ વાતચીત પણ કરવી નહીં એમના પરિવારને, એમના પરિવારને ક્યારે આ મેટર ઉપર એમને કોઈ પણ પ્રકારનું ન ટોર્ચર કરવાનું, ન વાતચીત કરવાની, કેમ આ વાત કરી હતી, આ રાત ગઈ બાત ગઈ, જે વાત આજે કાલે રાત્રે પતી ગઈ અને મહિલા એમના ઘરે જતી રહી, એના પછી લાઈફમાં ક્યારે એ પ્રશ્નને ઉછાળવાનો નહીં. ત્યારબાદ કોઈ પણ જગ્યાએ ખોટી રીતે કોઈ આ પક્ષ કે સામેના પક્ષ ખોટી રીતે કોઈએ ફરિયાદ અરજી કોઈ પણ દાખલ કરવી નહીં. સામેના પક્ષ વાળોને પણ એવું જ કહેવામાં આવ્યું છે કે તમારે પણ હવે વેર ભાવ રાખીને ખોટી રીતે પછી એવું નહીં કે અહીંથી બેનને લઈ ગયા એટલે પછી એ રીતે માતાને લઈ ગયા એટલે કે ખોટી રીતે રાખીને કે ખોટી રીતે ફરિયાદ દાખલ કરવામાં આવે તો એ પણ નહીં. પછી જે આ જે પક્ષે આપી એ પક્ષ પણ કોઈ રીતે મતલબ કોઈ એમ કે ખોટી રીતે ફરિયાદ કે કશું આમ થયું ને તેમ થયું કઈ નહીં, સ્વેચ્છાએ સમાધાન એમની વચ્ચે એમની હાજરીમાં અને પ્રેમપૂર્વક એમની સાક્ષીમાં થયું છે. એટલે આમાં પછી સામાજિક બંધારણમાં કોઈ પણ કશું કરી ન શકે, કારણ કે જો સામાજિક જો કાયદો કાયદે મૈત્રી કરારમાં કાયદો તો કઈ કરી ન શકે, તો આપ પણ જોઈ શકો છો કે અત્યારે કોન્ટ્રાક્ટ પદ્ધતિ થઈ ગઈ છે. ચાલીસ વર્ષની માતા એના બે બાળકોને રજડતા મૂકી અને કોઈના જોડે લગ્ન કરી દે, તો આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ જે છે, મતલબ જે રીતે આ તો કોઈ યોગ્ય વાત થોડી છે. તમે બાળકોને જન્મ આપ્યો છે, એમનું ભરણ પોષણ કરવાની તમારે જયારે ઉંમર છે ત્યારે તમે બીજા જોડે જતા રહો રહેવા કે મને હવે અહીંયા નથી ફાવતું અહીંયા રહેવા. પરંતુ સામાજિક બંધારણ જ એક એવી સિસ્ટમ છે, આમાં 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 કાયદેસર કાનૂની કાર્યવાહી તો કઈ થઈ શકે એમ હતી નહીં, કારણ કે કાયદેસર કાનૂની કાર્યવાહી તો લોકોએ કરી જ હતી જે હતી. પરંતુ આની અંદર સૌથી સચોટ વાત એ થઈ શકે એવી હતી કે અ સામાજિક બંધારણ, તો સામાજિક બંધારણ જે પહેલા જે ટકેલું હતું, આજથી વર્ષો પહેલા જે આપણી સંસ્કૃતિ હતી, એ પ્રકારના સામાજિક બંધારણના દર્શન અહીંયા સમાજે એકતા કરીને કર્યા. આ તો મુદ્દો વાયરલ હતો એટલે એક મુદ્દાનું નિવારણ આવ્યું. આવા તો ઘણા બધા મુદ્દાઓનું નિવારણ નિવારણ નથી આવતું મેં, પરંતુ સામાજિક એકતા આ રીતે જળવાય, સમાજના લોકો, વડીલો, આપણા ઘડિયાઓ, આગેવાનો એ જો આપણને સારી રીતે આ વસ્તુને સમજાવે કે તમે જે કર્યું છો, તો ગમે એવા માણસને આજે નહીં તો કાલે એની ભૂલનો પસ્તાવો થાય છે ને પછી એના એ દિશાની અંદર સુધાર તરફ જાય છે.
દિલુભાઈ, એક છેલ્લો સવાલ કે ચૌધરી સમાજે હવે શું નિર્ણય કર્યો છે કે આવી ઘટનાઓ આવનાર સમયમાં ન બને તે માટે, અને જો બને તો કઈ રીતે પગલાં લેવા સમાજે?
જો ચૌધરી સમાજે જે આ વખતે નિર્ણય કર્યો, ખૂબ જ સમજદારી ભર્યો નિર્ણય કર્યો છે. પહેલી વાર એવું થયું છે કે એટલો સમજદારીપૂર્વક નિર્ણય થયો છે કે અહીંના બધા જ સમાજો ચૌધરી સમાજના વખાણ કરી રહ્યા છે, અને વખાણ એટલા માટે પણ કરી રહ્યા છે કે ખૂબ જ સમજદારી ભર્યો નિર્ણય હતો. જો ના કોઈ કાયદાનું ઉલ્લંઘન, ના કોઈ ખોટી રીતે ટોળા કર્યા, ના કોઈ ખોટી રીતે હેરાનગતિ થઈ, પ્રેમથી વાત કરી, એને વાતચીત કરી, વાતચીતને સમજાવી અને એનો સુલેહ લાવવામાં આવ્યો. હવે આનાથી સારો મેસેજ એ ગયો છે કે આ વખતે જો આ આનું પરિણામ આ ના આવ્યું હોત તો પછી આની અંદર આવા કિસ્સાઓ વધવાની શક્યતાઓ હતી, પરંતુ આનું પરિણામ આવ્યું. આનું પરિણામ આવ્યું એટલે જો ખુલ્લીને એક તો લોકો કોઈ પણ લોકો બદનામ થાય તો એમને ખબર પણ પડે કે આમાં બદનામ પણ થવાય અને આમાં બદનામ થવાય, સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ થવાય, એટલે એક ડર પેશે, એક જે નવો સમાજ છે, નવો લોકો છે, એમનામાં ડર પેશે કે આપણે કંઈ પણ કરીશું, આમ આવી રીતે કરીશું, મા બાપની વિરુદ્ધમાં જઈશું, સમાજની વિરુદ્ધમાં જઈશું તો આપણે બદનામ થઈ શકીશું, આપણા ઉપર પણ આવું થઈ શકે. તો એક એ મેટર પણ સારી રહી. બીજો સમાજે જે યોગ્ય નિર્ણય કર્યો એ જોતા સૌથી સારી વાત એ થઈ કે સમાજના વખાણ થયા કે બહુ સમજદારી ભર્યો નિર્ણય કર્યો, એમ કે આટલા બધા બાળકો હતા ને સમાજે આરામથી એકબીજા લોકો જોડે મળીને કોઈ વર્ગ નહીં, કોઈ વિવાદ નહીં, કોઈ વાદ નહીં, કોઈ ફરિયાદ નહીં, અને આરામથી મેટરને પટાવી દીધી. તો એમાં ચૌધરી સમાજના વખાણ થયા. અને આ જે થયું, આવનારા સમયની અંદર પણ ક્યારે ચૌધરી સમાજમાં આવી ઘટના કરશે તો આ જ રીતે જે રીતે સમજદારીપૂર્વક કામકાજ કરવામાં આવ્યું એ જ રીતે સમજદારીપૂર્વક કામકાજ કરવામાં આવશે.
બિલકુલ દિલુભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.